ઉપલેટા ચેમ્બર્સ ઓફ કોમર્સની વાર્ષિક સાધારણ સભા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે ચેમ્બર્સ ઓફ કોમર્સની વાર્ષિક સાધારણ સભા તથા સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ચેમ્બર્સ ઓફ કોમર્સના તમામ સભ્યો તેમજ શહેરના રાજકીય, સામાજિક સંસ્થાના આગેવાનોએ હાજરી આપી. વર્ષ 2023-24 પૂરું થતાં ચેમ્બર્સના જૂના હોદ્દેદારોની મુદત પૂર્ણ થતાં તેમના રાજીનામા આવેલ. નવા હોદ્દેદારોને કારોબારી કમિટીએ આગામી 3 વર્ષ માટે નવા હોદ્દેદારોની પસંદગી કરી. તેમાં પ્રમુખ તરીકે રમેશભાઈ પાનેરા, ઉપપ્રમુખ અલ્પેશ વોરા, મંત્રી વિનુભાઈ ઘેરવડા, સહમંત્રી જયેશભાઈ વસંત, ખજાનચી હારૂનભાઈ માલવિયાને નક્કી કરેલ. આ તમામને જનરલ બોર્ડે સર્વાનુમતે મંજૂર કરેલ. વર્ષ 2023-24ના કામકાજનો અહેવાલ તથા હિસાબ જનરલમાં મંજૂર કરી સર્વાનુમતે બહાલી આપી. આ કાર્યક્રમમાં ગામના આગેવાનોમાં પૂર્વ નગરપાલિકા સદસ્ય દાનાભાઈ ચંદ્રવાડિયા, કટલેરી બજાર એસોસિએશનના પ્રમુખ નાથાભાઈ ચંદ્રવાડિયા, આહિર અગ્રણી બાબુભાઈ ડેર, ગુણવંતભાઈ નાયક, માંગરોલિયા સાહેબ, કિરીટભાઈ જાવિયા, એડવોકેટ નરસિંહભાઈ મુંગલપરા, દેકીવાડિયાભાઈ, ખોડલધામ પ્રમુખ રાજુભાઈ, મુસ્લિમ સમાજના અગ્રણી અલ્તાફભાઈ ફુલારા, શિક્ષણ સમિતિ ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા, રમણીકભાઈ લાડાણી, સર્વોદય ટ્રસ્ટના આગેવાનો, પત્રકાર મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપેલ અને કાર્યક્રમને સંપૂર્ણ સફળ બનાવેલ.
ઉપલેટા ચેમ્બર્સ ઓફ કોમર્સ સેક્રેટરી વિનુભાઈ કેરવડા. વર્ષ 2023-24ની વાર્ષિક સાધારણ સભા અને સ્નેહ મિલનનો કાર્યક્રમ ઉપલેટાના એપલ ગ્રીન પાર્ટી પ્લોટમાં આજરોજ યોજવામાં આવેલ. આ વર્ષની કામગીરીનો અને હિસાબ કિતાબનો રજૂઆત કરી ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સે તમામ સભ્યોને જાણકારી આપેલ. આ સમારંભમાં ઉપલેટાના શેઠ દાનભાઈ ચંદ્રવાડિયા, નાથાભાઈ કટલેરી બજાર એસોસિએશનના પ્રમુખોએ હાજરી આપેલ અને આ મિટિંગ સફળતાપૂર્ણ પૂર્ણ થયેલ. ત્યારબાદ સૌએ ભોજન લઈ આ મિટિંગમાં કાર્યવાહી પૂર્ણ કરેલ છે.